મહાત્મા બુદ્ધ કહે છે કે મન જીતનારાઓ જ વિજેતા હોય છે અને મન ગુમાવનારાઓ જ હારનારાઓ હોય છે. માણસનો સૌથી મોટો દુશ્મન તેનું મન છે. જો તે ઈચ્છે તો તે તેનો નાશ કરી શકે છે. જો તે ઈચ્છે તો તે તેને વસાવી શકે છે. નમસ્તે મિત્રો, આપણા સંગીત જબ હમમાં આપનું સ્વાગત છે. જો આપણે આપણા મનને અનુસરીએ તો આપણું મન આપણને દોરી જાય છે અને જ્યારે આપણે મનને સંતુલિત કરીએ છીએ ત્યારે આપણે આપણા જીવનની દરેક વસ્તુનું ધ્યાન રાખીએ છીએ. આપણે આપણા મનમાં આવતા ગંદા વિચારોને રોકવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ જેટલું આપણે રોકીએ છીએ તેટલા આ વિચારો આપણામાં પ્રવેશ કરે છે. તમે જેટલી વસ્તુથી દૂર ભાગશો તે વસ્તુ તમને પોતાની તરફ લઈ જશે, તેથી તે વસ્તુથી દૂર ન ભાગશો, તેના પર સંતુલન જાળવી રાખો. એકવાર એક માણસ ગૌતમ બુદ્ધ પાસે આવ્યો અને ગૌતમે બુદ્ધને કહ્યું, હે બુદ્ધ, મારા મનમાં આટલા ગંદા વિચારો કેમ આવે છે? હું નથી ઈચ્છતો કે મારા મનમાં ગંદા વિચારો આવે, પરંતુ વાસનાના વિચારો હંમેશા મારા મનમાં દોડતા રહે છે અને મને તેમના વિશે વિચારીને ખૂબ જ તકલીફ થાય છે. આ બધા વિશે વિચારવામાં મારી શક્તિ અને સમય બરબાદ થઈ જાય છે અને આ બધા વિચારોને કારણે હું ક્યારેય શાંત રહી શકતો નથી અને હું હંમેશા સ્ત્રીઓને જોઈને મોહિત થઈ જાઉં છું અને હું મારી જાતને રોકી શકતો નથી. બુદ્ધે હસીને તે વ્યક્તિને પૂછ્યું, શું તમે જાણો છો કે આ વાસના શું છે? પછી તે માણસે જવાબ આપ્યો અને કહ્યું, બુદ્ધ, મને ખબર નથી કે વાસના શું છે, પણ હા, તે ગમે તે હોય, તે ખૂબ જ ખરાબ વસ્તુ છે. પછી બુદ્ધે તે વ્યક્તિને કહ્યું કે સૌપ્રથમ તમારે સમજવું પડશે કે જે કંઈ પણ આપણી અંદર કુદરતી રીતે હાજર છે તે ખરાબ નથી, તે કોઈને કોઈ રીતે આપણા જીવનમાં જરૂરી છે. વાસના ખરાબ વસ્તુ નથી, તે આપણા મનની લાગણી છે જે આપણને કંઈક પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. તે આપણને કંઈકનો અભાવ અનુભવ કરાવે છે અને પછી આપણે આકર્ષિત થઈએ છીએ તે વસ્તુ મેળવવા માટે. જેમ કે જો તમારી પાસે પૈસાનો અભાવ હોય તો તમને પૈસા મેળવવાની ઈચ્છા થાય છે, તો વાસના બીજું કંઈ નહીં પણ એક પ્રકારની અભાવ હોય છે, જે એક પ્રકારની જરૂરિયાતની લાગણી છે અને જ્યારે આ જરૂરિયાત ભૌતિક હોય છે ત્યારે આપણે તેને વાસના કહીએ છીએ. તે વ્યક્તિએ ગૌતમ બુદ્ધને કહ્યું કે બુદ્ધ, મેં વાસનાનો અર્થ સમજી લીધો છે, પણ તમે મને આ નથી કહેતા. અમને કહો કે તે ક્યાંથી આવે છે અને કેવી રીતે આવે છે. ગૌતમ બુદ્ધે કહ્યું કે વાસના ક્યાંયથી આવતી નથી, તે આપણી અંદર છે અને તે હોવી જરૂરી છે, તો જ માનવ જાતિનો વિકાસ થશે. તે વ્યક્તિએ કહ્યું કે જ્યારે આ આપણી અંદર છે અને જરૂરી છે, તો પછી લોકો તેને ખોટું કેમ કહે છે? બુદ્ધે કહ્યું કે આ સમસ્યા છે. લોકોએ વાસના વિશે ખોટું વિચાર્યું છે અને તેને છુપાવવાનો અને દબાવવાનો પ્રયાસ કર્યો છે. વાસના ખોટી નથી, પરંતુ જાતીય ઈચ્છાઓનો ખોટી રીતે ઉપયોગ કરવો ખોટું છે.
લોકો ફક્ત જેને પ્રેમ કરે છે તેના માટે જ જીવવાનું શરૂ કરે છે. તે વ્યક્તિને મેળવવાનું પોતાનું લક્ષ્ય બનાવે છે અને હંમેશા તે વ્યક્તિ વિશે જ વિચારે છે. પરંતુ આ બધું ખોટું છે. બુદ્ધે કહ્યું કે વ્યક્તિને પૂછ્યું, શું તમે જાણો છો કે પ્રાણીઓમાં પણ જાતીય ઈચ્છાઓ હોય છે? વ્યક્તિએ જવાબ આપ્યો, હા બુદ્ધ, પ્રાણીઓમાં પણ જાતીય ઈચ્છાઓ હોય છે, કારણ કે પ્રાણીઓ પણ આખરે તેમની પેઢીઓને આગળ ધપાવશે. બુદ્ધે કહ્યું, તો પછી આપણે પ્રાણીઓની જાતીય ઈચ્છાઓને કેમ સહન કરવી જોઈએ? વ્યક્તિએ કહ્યું, મને ખબર નથી, મહાત્મા, તમે મને કહો. ગૌતમ બુદ્ધે કહ્યું કે પ્રાણીઓ તેમની વાસનાનો ઉપયોગ આનંદ માટે નથી કરતા, તેઓ ફક્ત બાળકો પેદા કરવા માટે તેમની વાસનાનો ઉપયોગ કરે છે. કુદરતે પ્રાણીઓને ઘણું બધું આપ્યું છે. તેમણે આપણને વાસનાને આપણા સુખનો આધાર બનાવવાની સમજ આપી નથી. જ્યારે આપણી સમજના આધારે માણસ પ્રકૃતિમાં જોવા મળતી દરેક વસ્તુનો ઉપયોગ તેના આનંદ માટે કરે છે. આપણે મનુષ્યોએ વાસનાને આપણા સુખનું સાધન બનાવી છે. જ્યારે કુદરતે આપણને આપણા વંશને આગળ વધારવા માટે તે આપ્યું છે, પરંતુ માનવોએ તેને પોતાના જીવનનું અંતિમ લક્ષ્ય બનાવ્યું છે અને જાતીય વાસનાનું આ રીતે બેલગામ રહેવું ખોટું છે. તે વ્યક્તિએ પૂછ્યું, મહાત્માજી, આ વાસના આપણા પર છે. તે શા માટે પ્રભુત્વ ધરાવે છે અને શા માટે તે બેલગામ બની જાય છે? પછી ગૌતમ બુદ્ધે કહ્યું, સાંભળો, હવે હું તમને જે કહીશ તે ધ્યાનથી સાંભળો, તમને વાસનાનો આખો ખેલ સમજાશે, તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળશે, ફક્ત ધ્યાનથી સાંભળો અને સમજો. પછી ગૌતમ બુદ્ધ તે વ્યક્તિને કહેવા લાગે છે, એક સમયે એક આશ્રમમાં એક ગુરુ અને તેમના શિષ્ય રહેતા હતા, જેમની પાસેથી તેઓ દરરોજ આશ્રમની બહાર સ્થિત એક ગામમાં ભિક્ષા લેવા જતા હતા. તે આશ્રમનો એક શિષ્ય ભિક્ષા લેવા માટે ગામમાં જતો હતો. તે ત્યાં જતો હતો. રસ્તામાં એક નદી વ્યવસ્થા હતી જ્યાંથી તે દરરોજ તે જ રસ્તે ભિક્ષા લેવા માટે જતો હતો. એક દિવસ તેણે એક છોકરાને ઝાડ પાછળ છુપાયેલો જોયો. તે છોકરા પાસે ગયો અને તેને કહ્યું, ભાઈ, આ ઝાડ પાછળ તું શું છુપાયેલો જોઈ રહ્યો છે? છોકરાએ કહ્યું, અરે, હું જે જોઈ રહ્યો છું તે તું જોઈ શકતો નથી? પછી શિષ્યએ નદી તરફ જોયું અને ત્યાં કંઈક જોયું. છોકરીઓ પાણી ભરી રહી હતી. તે છોકરીઓ 14,155 વર્ષની હતી. પછી શિષ્યએ છોકરાને કહ્યું, અરે ભાઈ, ત્યાં છોકરીઓ પાણી ભરે છે, તેમાં છુપાવવા જેવું શું છે? પછી છોકરાએ શિષ્ય તરફ જોયું અને તેને કહ્યું, તું પાગલ છે, તું તેને જોઈ શકતો નથી. આ દેવદૂત નદીમાંથી પાણી કેવી રીતે લાવી રહ્યો છે? ફક્ત તેના વર્તન જુઓ, તેના કોમળ શરીરને જુઓ, તેની પાતળી કમર ઘડું ઉપાડતી વખતે શક્તિ લે છે અને તેના વાળ તેની કમર પર કેવી રીતે વહે છે, જાણે સુંદરતા વિખેરાઈ ગઈ હોય.
તેણે ફરીથી નદી કિનારે જોયું અને આ વખતે તે નદી કિનારે જોતો રહ્યો. હવે કંઈ દેખાતું નહોતું અને તે એકદમ નિર્ભય હતો. તેને કોઈ પણ વાતનો ડર નહોતો. પણ હવે તે છુપાઈને તે છોકરીઓને જોવા લાગ્યો, જાણે તેણે કોઈ ગુનો કર્યો હોય. અને જ્યારે તે ગુપ્ત રીતે તે છોકરીઓને જોઈ રહ્યો હતો, ત્યારે અચાનક તે અંદરથી ડરી ગયો અને કહ્યું, હું શું કરી રહ્યો છું? હું જે કરી રહ્યો છું તે યોગ્ય નથી. મારે અહીંથી ચાલ્યો જવું જોઈએ. અને પછી તે ઝડપથી ત્યાંથી નીકળી ગયો અને આશ્રમ પહોંચ્યો. આશ્રમ પહોંચ્યા પછી તે પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયો, પણ તેણે જે જોયું હતું તે તેની આંખો સામે વારંવાર આવી રહ્યું હતું. તેના મનમાં એ જ દ્રશ્ય રમી રહ્યું હતું. તેનું મન બધું જોવામાં વ્યસ્ત હતું. તે સંઘર્ષ કરી રહ્યો હતો અને તેને કોઈ કામ કરવાનું મન થતું નહોતું. દરરોજ વહેલી સવારે તે ભિક્ષા માટે આશ્રમ છોડીને નદી પાસેના ઝાડ પર જતો, જ્યાં છોકરો પહેલેથી જ હાજર હતો. સાથે મળીને તેઓ છોકરીઓને ગુપ્ત રીતે જોતા હતા. હવે તે દરરોજ આ કરવાનું શરૂ કર્યું. આ તેનો રોજિંદો નિત્યક્રમ બની ગયો. હવે તે શિષ્યને કોઈ કામમાં રસ નહોતો. તે હંમેશા કોઈને કોઈ વિચારમાં વ્યસ્ત રહેતો. તે આશ્રમનું કામ યોગ્ય રીતે કરી શકતો ન હતો. ન તો તે બરાબર સૂઈ શકતો હતો, ન તો તે બરાબર ખાઈ શકતો હતો. તેનું મન અશાંત રહેતું હતું. તેનું મન વારંવાર તે છોકરીઓની સુંદરતા જોવા માટે તડપતું હતું. જ્યારે ગુરુ ભિક્ષા દાન કરતી વખતે પણ તેનું મન કોઈ બીજા વિચારોમાં ખોવાયેલ રહેતું હતું. ગુરુએ તેના શિષ્યના આ કાર્યો સમજી લીધા હતા. પછી એક દિવસ ગુરુએ શિષ્યને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું કે આજથી હું પણ તારી સાથે ભીખ માંગવા જઈશ. તું અને હું. જ્યારે તેઓ સાથે મળીને ભીખ માંગવા ગયા, ત્યારે શિષ્યએ ગુરુને ના પાડી અને કહ્યું, ના, ગુરુદેવ, તમે કેમ ચિંતિત છો? હું એકલા યોગ્ય રીતે ભીખ માંગી શકું છું. ગુરુએ શિષ્યને કહ્યું કે ઠીક છે, તું એકલો ભીખ માંગવા જા, જેથી તે તરત જ ભીખ માંગવા નીકળી શકે. બધા તેને જોવા માટે તેની પાછળ પાછળ જવા લાગ્યા. થોડે દૂર ગયા પછી ગુરુએ જોયું કે તેનો શિષ્ય એક ગુનેગાર જેવા છોકરા સાથે એક ઝાડ પાછળ છુપાયેલો હતો અને ગુપ્ત રીતે કંઈક જોઈ રહ્યો હતો. ગુરુ પણ ગયા અને તેના શિષ્યની પાછળ ઊભા રહ્યા. તેનો શિષ્ય શું જોઈ રહ્યો છે? તે ગુનેગારની જેમ ઝાડ પાછળ શું છુપાયેલો છે તે જોવા માટે. ગુરુએ જોયું કે તેનો શિષ્ય એક ઝાડ પાછળ છુપાયેલો છે અને છોકરીઓને નદીમાંથી પાણી ભરતી જોઈ રહ્યો છે. પછી ગુરુએ શિષ્યને કહ્યું, શું તમે જુઓ? તેના ગુરુનો અવાજ સાંભળીને તે ડરી ગયો અને પરસેવો પાડવા લાગ્યો. તે ધ્રુજવા લાગ્યો, જાણે ચોરી કરતી વખતે તેણે ચોરને પકડ્યો હોય. તેની હાલત વધુ ખરાબ થઈ ગઈ. તે કંઈ બોલી શક્યો નહીં. બીજો જે શિષ્ય સાથે હતો તે ત્યાંથી ભાગી ગયો. તેના મોંમાંથી ફક્ત થોડા તૂટેલા શબ્દો નીકળી રહ્યા હતા. તે તેના ગુરુ સાથે આંખનો સંપર્ક પણ કરી શક્યો નહીં. ગુરુએ તેના શિષ્ય તરફ જોયું અને કહ્યું કે મારો શિષ્ય નિર્ભય છે, તે કંઈપણથી ડરતો નથી. પણ શું આ તમે ડરથી ધ્રુજી રહ્યા છો? શિષ્યએ ગુરુને કહ્યું, ગુરુદેવ, મને માફ કરો, એ મારી ભૂલ નથી, તે છોકરાએ મને ફસાવ્યો હતો, પણ હું તમને વચન આપું છું કે આજ પછી હું ફરી ક્યારેય આવું નહીં કરું.
હું આવું નહીં કરું. મને માફ કરો. ગુરુદેવ. ગુરુએ શિષ્યને કહ્યું કે કોઈ વાંધો નહીં, પણ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે આપણે જે સંગ રાખીએ છીએ તે મુજબ આપણને એ જ પરિણામો મળે છે. આપણે જે સંગ રાખીએ છીએ તેના વિચારો આપણી અંદર પ્રવેશે છે, તેથી જ તે સારું છે. સંગ રાખો જેથી સારા વિચારો તમારામાં પ્રવેશ કરે. પછી ગુરુ અને શિષ્ય આશ્રમમાં પાછા ફર્યા અને શિષ્ય ફરીથી આશ્રમના કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવા લાગ્યો. તેણે તે રસ્તો છોડી દીધો અને બીજા રસ્તે જવા લાગ્યો. તેણે પોતાનું કામ કાળજીપૂર્વક પણ ધીમે ધીમે કરવાનું શરૂ કર્યું. ધીમે ધીમે તેની અંદર ગુસ્સો જાગ્યો અને પછી તે બીજા શિષ્યો પર ગુસ્સે થવા લાગ્યો અને બેચેન થઈ ગયો. હવે તે યોગ્ય સમયે ખોરાક પણ ખાતો ન હતો. તે ખૂબ જ ઓછો ખોરાક ખાતો હતો. એક રાત્રે ગુરુ શિષ્ય પાસે આવ્યા અને તેને કહ્યું કે તમે અત્યાર સુધી કેટલી વાર તમારું વચન તોડ્યું છે? તે સાંભળીને શિષ્ય તેના ગુરુના પગે પડ્યો અને રડવા લાગ્યો. રડતા રડતા તેણે ગુરુને કહ્યું, ગુરુદેવ, મેં ઘણી વાર મારું વચન તોડ્યું છે. પછી હું વચન આપું છું, પરંતુ દર વખતે જો હું મારું વચન તોડું છું, તો મારું મન મારા નિયંત્રણમાં નથી. હું મારા મનમાંથી બધા ખરાબ વિચારો દૂર કરવાનો ખૂબ પ્રયાસ કરું છું, પરંતુ જો હું ઈચ્છું તો પણ હું તે કરી શકતો નથી. પછી ગુરુએ શિષ્યને કહ્યું, મારી સાથે આવો. ગુરુ શિષ્ય. તે તેને આશ્રમના બગીચામાં લઈ ગયો અને શિષ્યને કહ્યું, જુઓ, અહીં એક નાળું છે જેના દ્વારા નદીનું પાણી આ છોડમાં આવી રહ્યું છે અને આ પાણી ગતિમાં કોઈ ફરક વગર આગળ વધી રહ્યું છે. શું તમે આ પાણીના પ્રવાહને રોકી શકો છો? હા, શિષ્યએ કહ્યું, હા ગુરુદેવ, હું આ પ્રવાહ રોકી શકું છું. પછી શિષ્યએ માટી ઉપાડી અને તેને ગટરમાં નાખી. પાણી થોડીવાર માટે બંધ થઈ ગયું અને પછી થોડા સમય પછી માટી પર પાણી વહેવા લાગ્યું. ગુરુએ શિષ્યને કહ્યું, અરે, આ શું છે? પાણી બંધ ન થયું. ફરીથી શિષ્યએ કેટલાક કાંકરા ઉપાડ્યા અને તે ગટરમાં મૂક્યા અને પછી પાણી થોડીવાર માટે બંધ થઈ ગયું, પણ પછી થોડી વાર પછી તે કાંકરા ઉપરથી પાણી નીકળ્યું અને પછી ગુરુએ કહ્યું કે તે શિષ્ય, શું થયું? પાણી ફરીથી વહેવા લાગ્યું. તમે કહી રહ્યા હતા કે તમે તેને રોકશો. જો આપણે કોઈ કાર્ય બંધ કરવા માંગતા હો, તો શું આપણે તેને રોકી ન શકીએ? પછી શિષ્ય કહ્યું, કોઈ વાંધો નહીં ગુરુદેવ, હું આ પાણી બંધ કરીશ. હું પાણી બંધ કરીશ અને તમને બતાવીશ. શિષ્ય ફરીથી એક મોટો પથ્થર લાવ્યો અને તેને નાળા પર મૂક્યો અને પાણી બંધ થઈ ગયું. પછી તેણે ગુરુને કહ્યું, જુઓ ગુરુદેવ, મેં તમને કહ્યું હતું કે હું પાણી બંધ કરીશ. મેં તમને બતાવ્યું કે હું પાણી બંધ કરીશ. મેં તમારી વાત પૂરી કરી છે. ગુરુએ હસીને કહ્યું, સારું, ધ્યાનથી જુઓ, શું પાણી બંધ થઈ ગયું છે? તે પાછળથી નાળાને તોડીને બહાર આવ્યું અને બાજુથી બાજુ વહી રહ્યું છે. અને ધ્યાનથી જુઓ, તે આ પથ્થરની સામે પણ આવી ગયું છે અને આ પાણીએ પોતાનો રસ્તો બદલી નાખ્યો છે અને ફરીથી આગળ વધી રહ્યું છે.
અને પછી થોડા સમય પછી એવું જ થયું. પછી ગુરુએ શિષ્યને સમજાવ્યું કે તમારી સાથે પણ એવું જ થઈ રહ્યું છે. તમે વારંવાર પ્રયાસ કરી રહ્યા છો, તમે સૌથી મોટા પ્રયાસો કરી રહ્યા છો, પરંતુ દર વખતે તમારા પ્રયત્નો નિષ્ફળ જાય છે. અને તે હંમેશા તૂટશે, ભલે તમે ગમે તેટલો મોટો પથ્થર રાખો, પાણી પોતાનો રસ્તો બનાવશે. આ બધું જોઈને શિષ્યએ ગુરુને કહ્યું, હે ગુરુદેવ, શું એવો કોઈ રસ્તો નથી જેના દ્વારા હું ગંદા વિચારોમાંથી બહાર આવી શકું અને આ મારા મનમાં છે? તે આવતાની સાથે જ ગુરુ શિષ્યને એક નદી પાસે લઈ ગયા જ્યાંથી પાણી બગીચામાં જઈ રહ્યું હતું. ગુરુએ શિષ્યને કહ્યું કે આ નદીમાંથી પાણી ત્યારે જ જઈ રહ્યું છે જ્યારે આપણે અહીંથી રસ્તો બંધ કરીએ જ્યાંથી પાણી બગીચામાં જઈ રહ્યું છે. તો શું આપણે પાણીને રોકી શકીએ નહીં? શિષ્યએ કહ્યું, હા ગુરુદેવ, તે ચોક્કસ થઈ શકે છે. જો હું અહીંથી આ પાણી બંધ કરી દઉં, તો પાણી આગળના નાળામાં નહીં જાય અને પછી પાણી બગીચામાં નહીં જાય. પછી શિષ્યએ ખૂબ જ પ્રયત્નથી પથ્થરો અને માટી નાખીને નદી તરફ જતો રસ્તો બંધ કરી દીધો અને ગુરુને કહ્યું કે ગુરુદેવ, મેં પાણી બંધ કરી દીધું છે, હવે આ પાણી બગીચામાં ન જવું. પછી ગુરુએ શિષ્યને કહ્યું, જો પાણી બગીચામાં નહીં જાય, તો વૃક્ષો છોડને પાણી ક્યાંથી મળશે? તે વૃક્ષો અને છોડને પાણીની જરૂર છે અને તે છોડમાં કેટલાક વૃક્ષો અને છોડ એવા છે જેમને દરરોજ પાણીની જરૂર હોય છે, તે સુકાઈ જશે અને સુકાઈ જશે. તેમનું શું થશે? આપણે પાણી ખોલવું પડશે. શિષ્યએ કહ્યું. ગુરુની વાત સાંભળીને તેમણે નદીમાંથી પાણી પાછા જવાનો રસ્તો ખોલ્યો. પછી ગુરુએ શિષ્યને પૂછ્યું, જો આપણે આ નદીનું આખું પાણી બગીચા તરફ વાળી દઈએ તો શું થશે? તો શિષ્યએ જવાબ આપ્યો કે ગુરુદેવ, ત્યાંના બધા વૃક્ષો અને છોડ નાશ પામશે. તે ખાડાઓ નાશ પામશે અને ત્યાં કંઈ બચશે નહીં. પછી ગુરુએ હસીને કહ્યું, તમે સમજો છો કે આપણે કંઈ પણ રોકવાની જરૂર નથી, આપણે ફક્ત હંમેશા સંતુલન જાળવવાનું છે. ઓછા પાણીથી અને વધુ પાણીથી પણ છોડ નાશ પામે છે. છોડ નાશ પામે છે. આપણું જીવન ફક્ત સંતુલન પર ચાલે છે. ગુરુએ શિષ્યને કહ્યું કે જો હું તમને એવું કહું કે તમારે તમારા વિશે ન વિચારવું જોઈએ, તો તમારા મનમાં કોનું ચિત્ર સૌથી પહેલા આવશે? શિષ્યએ કહ્યું, ગુરુદેવ, મારા મનમાં પહેલું ચિત્ર કેરીનું છે. ગુરુએ કહ્યું કે જ્યારે આપણે ગંદા વિચારોને બળપૂર્વક રોકવાનો પ્રયાસ કરીએ છીએ, ત્યારે તે વધુ શક્તિથી આપણી અંદર પ્રવેશ કરે છે અને આપણી અંદર ઉદ્ભવે છે. તેથી આપણે ક્યારેય તેમને દબાવવાનો પ્રયાસ ન કરવો જોઈએ. પછી ગુરુ શિષ્ય પાસે ગયા અને તેમણે કહ્યું કે ખરાબ લોકોની સંગતને કારણે ગંદા વિચારો આપણી અંદર આવે છે. ક્યારેક એવું બને છે કે આપણી અંદર કામુકતા હોતી નથી, પરંતુ કેટલાક અશ્લીલ લોકો સાથે રહેવાને કારણે તે આપણા પર પ્રભુત્વ ધરાવે છે. પછી શિષ્યએ કહ્યું, ગુરુદેવ, તમે સાચા છો, હું મારા ધ્યેયથી ભટકી ગયો હતો. પછી તે શિષ્ય રાત્રે ખૂબ શાંતિથી સૂઈ ગયો. સવારે પોતાનું કામ પૂરા દિલથી કર્યું અને પછી સવારે ભિક્ષા માંગવા ગયો, જ્યાં છોકરો હજુ પણ ઝાડ પાછળ છુપાયેલો છે અને તે છોકરીઓને જોઈ રહ્યો છે.
તે શિષ્ય નદી પાસે ગયો જ્યાં તે છોકરીઓ પાણી ભરતી હતી. તેણે તે છોકરીઓ પાસેથી પાણી માંગ્યું. તે છોકરીઓમાંથી એક છોકરીએ તેને પાણી આપ્યું અને તે સંન્યાસી શિષ્યના પગ સ્પર્શ્યા. શિષ્યએ તેને આશીર્વાદ આપ્યો, તમારું સ્વાસ્થ્ય સારું રહે. શિષ્યના મનમાં સકારાત્મક ઉર્જા, તેના ચહેરા પર સ્મિત હતું, જાણે તેને કંઈક ખોવાયેલ પાછું મળ્યું હોય. તે પોતાના રસ્તે પાછો જવા લાગ્યો. પછી પાછળથી ઝાડ પાછળ છુપાયેલો છોકરો આવ્યો. તે શિષ્ય પાસે આવ્યો અને તેણે કહ્યું, શું વાત છે, આજે તમે નજીકથી જોયું છે, તમે મારાથી આગળ નીકળી ગયા છો. પછી શિષ્યએ કહ્યું કે અમે હંમેશા બીજાઓને જોવામાં વ્યસ્ત છીએ, અમે પોતાને જોઈ શકતા નથી. તમે ક્યાં સુધી આ ઝાડ પાછળ છુપાયેલા રહેશો? જો તમને કોઈ ગમે છે, તો તેને કહો. જો તે પણ તમને પસંદ કરે છે, તો લગ્ન કરો અને તે પહેલાં તમે કંઈક બનો, પોતાને જાણો. આ રીતે તમારો સમય બગાડો નહીં. પછી તે છોકરો દરરોજ તે શિષ્યને મળવા લાગ્યો અને તે છોકરો નદીમાં જવાનું છોડી દીધું અને પછી તે છોકરો તેના જીવનમાં કંઈક બનવા માટે સંઘર્ષ કરવા લાગ્યો. પછી તમે જોયું કે સંગની અસર શું છે. તમારો સંગ બદલો, તમારા વિચારો બદલો. બુદ્ધે તે માણસને પૂછ્યું કે શું તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી ગયા છે? પછી તે વ્યક્તિએ કહ્યું, હા મહાત્માજી, તમારો ખૂબ ખૂબ આભાર. પછી ગૌતમ બુદ્ધે તે વ્યક્તિને કહ્યું કે જ્યારે તમારા મનમાં ગંદા વિચારો આવે છે ત્યારે દોષિત ન થાઓ. આ શરીર છે અને આ બધું હજારો વર્ષોથી શીખવવામાં આવ્યું છે, તે ફક્ત વિચારવા અને શપથ લેવાથી તૂટી જતું નથી. પરંતુ તમારી પાસે તે શક્તિ છે, તે ઉર્જા છે જેનો તમારે સંતુલનમાં ઉપયોગ કરવાનો છે. તમે એક જીવંત ઉર્જા છો જે કોઈપણ વસ્તુનો અનુભવ કરવા માટે મુક્ત છે, જે બનાવવા માટે મુક્ત છે. તેથી તમારે તમારી જાતને ઓળખવી જોઈએ. આટલું કહ્યા પછી ગૌતમ બુદ્ધ ચૂપ થઈ ગયા અને તે વ્યક્તિ ત્યાંથી ચાલ્યો ગયો. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમે આ વિડીયોમાંથી ઘણું શીખ્યા હશો. તેથી આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શક્ય તેટલો શેર કરો. કૃપા કરીને શેર કરો જેથી તેઓ પણ આ વિડીયોમાંથી કંઈક શીખી શકે અને આવા માહિતીપ્રદ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર. નમો બુદ્ધાય.